એને બાકી KGF જેવું જ. અને આ ખાણ તમને હજી બતાવું, જો આ તો હંધાઈ પહેલાં ચાલુ થઈ હતી, લગભગ 2-3 વર્ષ અગાઉ ચાલુ થયેલી ખાણ. અને જેમાં આપણે KGF picture તમે જોયું હોય તો એની અંદર હોનું આવતું નીકળતું હતું ખાણમાંથી, એવી જ રીતે આપણે આ પાણાના પૈસા બનાવીએ અત્યારે આ ખાણુંમાં. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું KGFની ખાયણું જોવા, એટલે કે એવી મોટી મોટી ખાયણું જોવા જવાની. તમે KGF picture જોયું ને એની જેવી. એટલે આપણે એને કે આપણું ગામ છે એની સીમ અંદર જે બેલા આવે ને ગડદા, એ ભરવા જવાના છે. એટલે કે એ ખાયણું કેવી ખબર, મોટી જબરી, આમ તમારી અકલનું કામ કરે એવી ખાયણું છે. તો આપણે એમાં ગડદા ભરવા જવાનું છે, એટલે કે બેલા જે પથ્થરના આવે ને એ કટિંગ કરી. તમે શું કહેતા હોય કોમેન્ટમાં જણાવી દીજો, હું તમને બતાવીશ ત્યાં જઈને. એટલે આપણે જો એક ટ્રેક્ટર તો વહી ગયું છે આગળ અને આપણું સૌરાજ થઈ ગયું રેડી. આની હારે લારી બારી જોડાઈ નાખી છે. તો આને લઈ અને આપણે ઉપડી ગડદા ભરવા. તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, આગળ મજા આવશે. હવે આપણા ટ્રેક્ટરની જો KGFના વિસ્તારમાં એન્ટ્રી થાય હો. તો હું આવી ગયો જો KGFની ખાઈને, તમને બતાવું બરાબર કેવી અમારા ગામની KGF છે, બરાબર જોવો તમે. તો હવે એને હું અંદર ઉતરીને તમને બતાવું. આપણું ટ્રેક્ટર જો અહીં મેક્યું છે. હાલો, આપણે બેલા જ ભરવાના છે, કાંઈ વાંધો નહીં, જોતા રહ્યો વ્લોગ તમે, મજા આવશે. તો આપણે વ્યાય ખાણ અંદર અને આપણા અહીંયા KGF વાળા રોકી ભાઈ અહીંયા બેઠા છે. આ ખાણ આમની છે અમને. આ જો આ બેલા A1. અને હજી આથી નહીં તમને ઊંડું ખાણ બતાવું મોટી. આ જો અહીંયા તો પગ લગભગ ગરી જાય એવું છે. જો આ ફફડાટી જ બોલે અહીંયા.
ટ્રેક્ટર આપણે ભરવાનું છે આનું, બેલાનું. તો ટ્રેક્ટર જો માંડી દીધું છે અને હવે કરી આપણે આ બેલા ભરવાનું ચાલુ. તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો.
A few moments later.
તો એક ટ્રેક્ટર ભરી નાખ્યું છે. જો અહીંયા પણ ભીરું, આની અંદર એ 150 બેલા છે. આ જો આખી આખા લારી અંદર. અને KGFમાં જો હાવ એટલે હાવ શાંત થઈ ગઈ, કેમ કે ઓલા ચક્કરીઓ હતી ને બંધ થઈ ગઈ છે. અને અહીંયા પણ એક ટ્રેક્ટર હજી ભરાય છે ચાલુ. તો બે ટ્રેક્ટર જો બેલાના ભરી ગયા છે. એક જો આપણા બે છે, એક સ્વરાજ અને આઈસર. બાકી હવે અહીંયાથી જો સડે છે, આ ધારીએ છે. આપણો મગાભાઈ જો ટ્રેક્ટર ભીરા. અને અંદર જો ભૂખરી રહીને એ ભરાય છે અહીંયા પણ આ લોડરથી. અને આ A1 બેલા છે આ રિયાની. આ એક બેલાની વજનની વાત કરી તો આ એક બેલું છે 36 કિલોનું, એટલે કે મણ અંદર મણમાં છે ને 4 કિલો જ ઓછો વજન, એટલું વજનદાર લાગે. તમને એમ નાના બેલા લાગતા હશે, પણ અમારા વિસ્તારમાં જે મોટામાં મોટું બેલું છે ને એ આ રહ્યું છે. એક બેલાની વજન છે 36 કિલો. એટલે આમાં તમારે બેલું ઉપાડવું હોય તો ખાલી બર કામ ન લાગે, આમાં ટેકનિક જોઈ તો જ ઉપડે, નકર આંગળા સોલી અને સોલાય એટલે મૂતર સટકી જાય એટલું બરે આ રહ્યું ને ઈ.
अबे साले।
એટલું ખતરનાક બરે ગમે ત્યાં તમારી આંગળી સોલાય કે ચીપટી આવે ને એટલે. તો આ જો એને કે મોટી જબરી ખાણ છે, ઓમ જો તો લાગે નાનું એવું KGF. તો બે ટ્રેક્ટર આપણે છે ને ભરી નાખાય બેલાના. અને તમને અહીંયા જે ઓલી ચક્કરિયું આવે ને એ બતાવી દઉં. તો અહીંથી જો આ પાણું અહીંથી અલગ પાણું છે, આ સફેદ પાણું છે જો હવે હાવ એટલે. અને આ જો એકદમ વ્હાઈટ. અને આ ખાણ અમારા ગામની હંધાઈ કરતાં એટલામાં જોયું તો મોટામાં મોટી ખાણ છે. અત્યારે જો આ ચક્કરિયું બંધ થઈ ગઈ છે એટલે અવાજ હાવ સ્ટોપ થઈ ગયો છે જોવા.
એને બાકી KGF જેવું જ. અને આ ખાણ તમને હજી બતાવું, જો આ તો હંધાઈ પહેલાં ચાલુ થઈ હતી, લગભગ 2-3 વર્ષ અગાઉ ચાલુ થયેલી ખાણ. આમાં તો જો હું તો આ અંદરની ખાણમાંથી તમને બતાવું, બાકી ઉપર તો ઠીક હું જોઉં એટલે લાગે મોટું જબરું. આની અંદર હજી આપણે બેલા કાઢવાનું કામ ચાલુ છે અહીંયા જો. અને એકદમ વ્હાઈટ વ્હાઈટ બેલા એને બાકી. તો આ ભાઈ બેલા ભરી જો ભરવામાં હે ને ટેકનિક હોવી જોઈએ, નકર આમાં હે ને આંગળીમાં ચીપટી આવે ને એટલે બરે એ વાત જ ન પૂછો તમે, એટલે બર નકરું કામ ન લાગે બેલા ભરવામાં. તો બે ટ્રેક્ટર જો ભરી નાખ્યા છે બેલાના, એક આ અને એક જો જાય આગળ. તો હવે નાખવાના આપણા ઘરે, બરાબર. એટલે બે અગાઉ નાખ્યા, એટલે ત્રણ અગાઉ નાખ્યા અને બે અત્યારે, એટલે આજના કુલ 5 બેલાના ફેરા થયા છે. ડમરે ડમરી હોય એટલામાં તો બધે KGF KGF. તો આપણે જો આવી ગયા ફાઇનલ વાડીએ. બે ટ્રેક્ટર, એક ટ્રેક્ટર અહીંયા મૂક્યું છે અને બીજું અહીંયા પણ, બરાબર. તો પાંચેક ફેરા ભીરા છે અને હજી બીજા ફેરા ભરવાના થાય છે. અને જેમાં આપણે KGF picture તમે જોયું હોય તો એની અંદર હોનું આવતું નીકળતું હતું ખાણમાંથી, એવી જ રીતે આપણે આ પાણાના પૈસા બનાવીએ અત્યારે આ ખાણુંમાં. અને આ ખાણ લગભગ અમારા આટલા વિસ્તારમાં મોટા મોટી ખાણ છે અને હંધાઈથી જૂની અને હંધાઈ કરતાં વધુ જો કે બેલા નીકળ્યા હોય તો આ ખાણ અંદર, બરાબર. તો અત્યારે તો વ્યાય વાળીએ અને આજનો વ્લોગ એ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દીજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી.